જૂઠ બહુ વિચિત્ર હોય છે. તમે બોલો તો તમને સારું લાગે, પણ બીજા બોલે તો તમને ગુસ્સો આવી જાય. ગીતાનો adhyaya4 જ્ઞાન કર્મ સંન્યાસો shlok ઓગણીસમો. જેના સર્વ શાસ્ત્ર સંમત કર્મો કામના કે સંકલ્પ વિનાના થાય છે અને જેના બધાય કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી જાય છે, એ મહાપુરુષને જ્ઞાન જ્ઞાનીજનોને પંડિત કહે છે. બીજા શબ્દોમાં કહીએ તો જે મનુષ્ય પ્રત્યેક પ્રયાસ ઇન્દ્રિય તૃપ્તિથી કામના રહિત હોય છે અને તે પૂર્ણ જ્ઞાની છે એમ સમજાય છે, તેને સંતજનો એવો કરતા કહે છે કે જેણે પૂર્ણ જ્ઞાનરૂપી અગ્નિ ફળ અગ્નિથી કર્મફળ બાળીને ભસ્મ કર્યા હોય છે. અહીં આગલા શ્લોકમાં ભગવાને બુદ્ધિશાળી વ્યક્તિને યોગી કહ્યો હતો, અહીં પંડિત શબ્દ વાપર્યો છે. એટલે જે વ્યક્તિ જે પોતાના શાસ્ત્ર સંમત કર્મો કામનાઓ કર્મો કામના કે સંકલ્પ વિના, એટલે કે ઈચ્છા કે એણે સંકલ્પ કર્યો ના હોય કે આ વસ્તુ મળે તો આ જ કરવું, કે કોઈ ઈચ્છા હોય એના વિના થાય છે, અને જેના બધા જ કર્મો જ્ઞાનરૂપી અગ્નિ વડે બળી જાય છે. આવો જે વ્યક્તિ છે જે કામના અને સંકલ્પ વિના કર્મો કરે છે અને તે પણ શાસ્ત્ર અનુસાર, એ જ પંડિત છે એવું અહીં કહેવાનો અર્થ છે. આપણે ઘણા રાજાઓ જોયા, યુધિષ્ઠિર હોય, ભક્ત પ્રહલાદ, એ બધા રાજાઓ પણ આ પંડિત જ હતા, પણ સાથે રાજા પણ હતા. તેઓ રાજા તરીકેની બી ફરજ બજાવતા હતા અને એમનું ભક્તિ એટલી બધી અપાર હતી, તેઓ જ્ઞાની પણ એટલા બધા હતા કે તેઓના જ્ઞાન આગળ બીજા બધા ઝાંખા પડતા હતા. અને આ લોકો પંડિત પણ કહી શકાય અને રાજા પણ હતા. ઓગણીસમાં, અઢારમાં અને વીસમા શ્લોકમાં આ બુદ્ધિશાળી વ્યક્તિ અને પંડિત આ બે શબ્દ વાપર્યા છે. આગલા શ્લોકમાં બુદ્ધિશાળી જે માણસ કર્મમાં અકર્મ જુએ અને અકર્મમાં કર્મ જુએ છે એ માણસો સઘળા માણસોમાં બુદ્ધિશાળી છે, એ યોગી છે એવું કીધું છું. અને અહીં જે શાસ્ત્રવાળા કર્મો કરે છે પણ કોઈ બી ઈચ્છા કે કોઈ કામના કે કોઈ સંકલ્પ વગર કરે છે ને એના કર્મો બધા જ્ઞાનરૂપી અગ્નિ વડે વળી જાય છે, એટલે કે એને એના કર્મોની કોઈ ઈચ્છા નથી, કર્મનું શું થાય છે એને એના પોતાના કર્મો કર્યા કરતો હોય છે. એટલે એ પોતાના કર્મ સાથે મતલબ રાખે છે, એના ફળની કે એને શું થશે કે એની, એટલે એ પોતાના કર્મને જ્ઞાનરૂપી અગ્નિથી બાળી નાખે છે. એવો વ્યક્તિ પંડિત કહે છે. આ અઢારમા અને ઓગણીસ ઓગણીસમા shlok માટે એક વાર્તા પ્રચલિત છે કે ભક્ત પ્રહલાદ રાજા હતા, એમને એક સંતાન હતો વિરોચન.
બીજું, એમના ગુરુ હતા એ અંગારા અંગીરા હતા અને એમનો પુત્ર હતો સુધનવા. આ વિરોચન અને સુધનવા જ્યારે રસ્તામાં એક વખતે જતા હોય છે ત્યારે કોઈક વસ્તુ માટે એમને વાદ વિવાદ થાય છે. એ બે વાદ વિવાદે ચડી જાય છે. વિરોચન કે હું તમારાથી, હું રાજા છું, રાજાનો પુત્ર છું એટલે તમારા કરતાં ઊંચો. સુધનવા કહે છે કે હું ગુરુપુત્ર છું, તમારા રાજાનો ગુરુનો પુત્ર છું એટલે હું મોટો ગણાવું. આ બે વાર્તા ચાલતી હોય છે, બે વચ્ચે ખૂબ જ વાદ વિવાદ થાય છે. અંતે નક્કી થાય છે કે આપણે કોઈક ત્રીજા વ્યક્તિને પૂછીએ કે જે આપણને આ વસ્તુનું સમાધાન આપે. સુધનવાને ખબર હતી કે પ્રહલાદ, રાજા પ્રહલાદ એટલે કે ભક્ત પ્રહલાદ ખૂબ જ જ્ઞાની રાજા હતા અને એ પોતાના કોઈ બી ન્યાય એ પોતાને જ્ઞાનથી અને પોતાની આવડતથી અને લોકોને અનુકૂળ આવે એ એવો ન્યાય કરતા હતા, એમાં કોઈનો પક્ષપાત નતા કરતા. એટલે સુધનવા એક વિરોચનને કીધું કે ચાલ આ આપણી આ વસ્તુનો નિરાકરણ માટે આપણે રાજા પ્રહલાદ જોડે જઈએ અને એમાં જે હારે એ એ એ મોતને પામે એવું આપણી શરત રાખીએ. એટલે બંને જણ રાજા પ્રહલાદ જાય છે, પ્રહલાદ બધી વાતો સાંભળે છે. એ પહેલાં વિરોચન સુધનવાને કહે છે કે જો મારા પિતા છે પક્ષપાત કરશે છતાં તું મારા પિતાનું નામ દેશે. પણ સુધનવા મનમાં મલકાતો હતો, એને પ્રહલાદ, ભક્ત પ્રહલાદ, જે રાજા પ્રહલાદ પર ખૂબ જ વિશ્વાસ હતો, કારણ કે એની ન્યાય માટે જાણીતો હતો. પ્રહલાદ આ બધે બંનેની વાતો સાંભળે છે અને એનો પુત્ર હોય છે વિરોચન, બીજી બાજુ એનો ગુરુપુત્ર હોય છે. છતાં એ કહે છે કે તમારા બેમાં એ સુધનવા એ મારા ગુરુનો પુત્ર હોવાથી એ મારા પુત્ર કરતાં મોટો છે. એટલે બેની જે વિરોચન અને સુધનવાની જે વાતચીત, વાદ વિવાદનો અંત આવે છે. એટલે સુધનવા વિરોચન કરતાં મોટો છે એવું રાજા પ્રહલાદનું કહેવું હોય છે. એટલે બેની શરત પ્રમાણે ગમે તે જે હારે એને પોતે મોતને પામવાનું હોય છે કે એને સજા પામવાની હોય છે. એટલે સુધનવા વિરોચનને કહે છે કે તું હારી ગયો, તારે સજા પામવી જ પડશે, સજા લેવી પડશે. પણ અચાનક સુધનવા રાજા પ્રહલાદને કહે છે કે રાજા, તમે રાજા છો, હું ગુરુ છું, હું ગુરુપુત્ર છું, જ્ઞાની છું, વિદ્વાન છું. તમારામાં તમારા ને મારામાં જે હું જ્ઞાની, તમારા ગુરુનો પુત્ર છું, એટલે આપણે બેમાંથી કોણ મોટું?
તો રાજા કહે છે કે તમે મારા ગુરુપુત્ર છો એટલે મોટા છો, મારા કરતાં મોટા છો, મારા ગુરુના પુત્ર છો. તો સુધન્વા કહે છે કે તમે મને તમારાથી મોટા માનો છો તો મારી એક વાત માનો કે આ વિરોચન અને મારી વચ્ચે જે મોતને જે હારે એને મોત મળે એ જે વાત થઈ છે એ તમે કેન્સલ કરો. હું રાજા, હું ગુરુપુત્ર તરીકે તમે મોટા વ્યક્તિ, તમને તમારાથી મોટા માનો છો તો મારી આજ્ઞાનું પાલન કરો. એટલે છેલ્લે પ્રહલાદ વિરોચનની સજા એટલે કે મોતની સજા માફ કરે છે. એટલે અહીં કહેવાનો ભાવાર્થ એ છે કે જ્ઞાની માણસો, પંડિત માણસો એ મોટા ગણાય છે, એ લોકો એમની માન મરદો વધારે હોય છે. રાજાઓ પણ એમને બહુ માન આપતા, ગુરુનું પૂજન કરતા હતા, ગુરુને એ પૂજતા હતા, પંડિતોને રાજ દરબારમાં બોલાવતા હતા, એમની સલાહો લેતા હતા. પણ આજનો કળિયુગ છે, કળિયુગમાં આજે કોઈ પણ સમાજમાં, કોઈ પણ સામાજિક, જો કોઈ પણ સમાજના ફંક્શનમાં જાઓ તો પૈસા જે આપે એ સ્ટેજ ઉપર બેસે. જ્ઞાની માણસો, પંડિત માણસો, ભણેલા ગણેલાની કોઈ કિંમત નથી. જે પૈસાનું દાન કરે, પૈસા આપે, પૈસાનો જેનો પાવર પૈસાનો હોય એ જ વાત છે. એ આજે કળિયુગની ખૂબ ખરાબ નિશાની છે. એટલે સમાજ અધપતનને જઈ રહ્યો છે. જ્ઞાનીઓને મહત્વ આપવાને બદલે અભણો જે ગમે તે રીતે પૈસા કમાયા હોય એઓ સમાજને મોભી બને છે, સમાજને સંબોધે છે અને એ સમાજને શું શિક્ષા અને શું સલાહ આપી શકે એવા વ્યક્તિઓ જ્યારે બેસે છે ત્યારે સમાજનું અધપતન થાય છે. એ આજના કળિયુગની ને આજના જમાનાની મોટામાં મોટી આપણે જે ખામી ગણીએ કે જે આપણું દૂષણ છે આજે જોઈએ છે. બીજું, આ શ્લોકમાં ભગવાન કહે છે કે જેમ દરેક જણે પોતપોતાના વર્ણ અને પરિસ્થિતિ પ્રમાણે જેના માટે જે પણ જે થાય એ કરવાનું જોઈએ. યજ્ઞ હોય, જ્ઞાન હોય, દાન હોય, તપ હોય, જીવિકા નિર્વાહ માટે જરૂરી બધું કર્તવ્ય કર્મ કરવાના છે, એ પણ શાસ્ત્ર સંમત, શાસ્ત્ર સંમત. આ સર્વે કર્મનું વાચક અહીં સમારંભા પદ છે. ક્રિયાપાત્રનો આરંભ કહે છે. જ્ઞાનીનો કર્મ શાસ્ત્ર નિષિદ્ધ અથવા વ્યર્થ હોતા નથી. એ ભાવ બતાવવા માટે આરંભની સાથે સમ ઉપસર્ગનો પ્રયોગ થયો છે. અને સર્વે વિશ્લેષણથી એવું જણાવવામાં આવ્યું છે કે સાધન કાળમાં મનુષ્ય બધા જ કર્મો કામના અને સંકલ્પ વગરના હોતા નથી. ક્યારેક તો કામના અને સંકલ્પનો સહયોગ થઈને કર્મ થાય છે, પણ સાધન કરતા કરતા જે સિદ્ધ થઈ જાય છે એ મહાપુરુષો બધા જ કર્મોના કર્મો કામના અને સંકલ્પ રહિત જ હોય છે અને તેનું કોઈ પણ કર્મ કામના અને સંકલ્પથી યુક્ત અથવા શાસ્ત્ર વિરુદ્ધનું નથી હોતું. એટલે એ ઈચ્છા વગર, એ કામના વગર, એને કોઈ ધ્યેય નથી હોતો કે મારે આ મળે તો હું આ કરું, એવું કોઈ હોતું નથી. એ મહાપુરુષો હોય છે. અહીં ભગવાન આગળ કહે છે કે પત્ની, પુત્ર, ધન, કામ, મકાન, માન, મોટાઈ, પ્રતિષ્ઠા અને સ્વર્ગ સુખ વગેરે આ લોક અને પરલોકના જેટલા પણ વિષયો છે, પદાર્થો છે, વસ્તુઓ છે, તેમાંથી તેમનામાંથી કોઈની પણ લેશમાત્ર ઈચ્છા કરવી કરવી એ એનું નામ કામના. વસ્તુની ઈચ્છા એ કામ છે. તથા કોઈ પણ વિષયનું મમતા, અહંકાર, રાગ, દ્વેષ, રમણીય બુદ્ધિથી સ્મરણ કરવું એ સંકલ્પ. એટલે કામના સંકલ્પનું કાર્ય છે અને સંકલ્પ કામનું કારણ છે, કામનાનું કારણ છે. વિષયોનું સ્મરણ કરવાથી તેમાં આસક્તિ થાય છે અને કામનાની ઉત્પત્તિ થાય છે. જે કર્મોમાં કોઈ પણ વસ્તુ સંયોગથી વિયોગથી લેશ માત્ર પણ કામના નથી, જેમનામાં મમતા, અહંકાર, આસક્તિનો સંપૂર્ણ રીતે અભાવ છે અને જેઓ લોક સંગ્રહ નિમિત્તે થાય છે તે જ બધા જ કર્મો કામના અને સંકલ્પ રહિત હોય છે. કોઈ પણ કર્મો સ્ફુરણા સ્ફુરણા વગર થઈ શકતા નથી. પહેલાં સ્ફુરણા થાય છે, પછી મન, વાણી અને શરીરથી કર્મ થાય છે. બીજા કર્મોનું તો શું કહેવું, પણ ખાવા પીવાનું, ચાલવું, ફરવું, હરવું ફરવું, શરીર નિર્વાહ માટેના પણ જે વસ્તુઓ, જે કર્મો થાય છે એ પણ સ્ફુરણા વગર થતા નથી. ભૂખ લાગે તો જ ખાઈએ છીએ. કોઈ પણ સાધન સાધનના અનુષ્ઠાનથી ઉત્પન્ન પરમાત્માના યથાર્થ જ્ઞાનનો વાચક અહીં જ્ઞાનાગ્નિ શબ્દ છે. જેમ અગ્નિ બળતણનો ભસ્મ કરી નાખે છે, તેવી જ રીતે જ્ઞાન પણ બધા જ કર્મોને ભસ્મ કરે છે. તેથી અગ્નિની ઉપમા અહીં આપવામાં આવી છે, જ્ઞાનાગ્નિ નામ આપવામાં આવ્યું છે. જેમાં જેમ અગ્નિમાં શેકાયેલા બી દેખાવના જ બીજ હોય છે, પણ તેમનામાં અંકુરિત થવાની શક્તિ હોતી નથી, તે જ પ્રમાણે જ્ઞાનરૂપી અગ્નિથી જો બધા જ કર્મો ફળ ઉત્પન્ન કરવાની શક્તિનો સર્વથા નાશ થઈ જાય તો એ કર્મો જ્ઞાનરૂપી અગ્નિથી ભસ્મ થઈ ગયા એમ કહેવાય.